નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોમવારે સાંજના સમયે આણંદના લાંભવેલ ખાતે આવેલ સંકેત ઇન્ડિયાના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના બનવા પામી હતી. ગુજરાતની સૌથી મોટી ઇલેક્ટ્રોનિક્સ અપ્લાયન્સ સંકેત ઇન્ડિયાના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો. સોમવારે સાંજના 7:30 વાગ્યાના આસપાસના સમયે આણંદના લાંભવેલ ખાતે આવેલ સંકેત ઇન્ડિયાના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના બનવા પામી હતી. ગુજરાતની સૌથી મોટી ઇલેક્ટ્રોનિક્સ અપ્લાયન્સ સંકેત ઇન્ડિયાના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. આગની ઘટનાને લઈને સંકેત સેલ્સમાં કામ કરતા કર્મચારીઓ તેમજ આસપાસના અન્ય લોકો દોડી આવ્યા હતા. બીજી બાજુ ઘટનાની જાણ થતાં જ આણંદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જઈને પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જો કે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ગોડાઉનમાં મૂકેલ ઇલેક્ટ્રિક વસ્તુઓ બળીને ખાખ થઈ જતા લાખોનું નુકસાન થયું હોવાનું શક્યતા સેવાઈ રહી છે. આણંદ લાંભવેલ રોડ ઉપર એશિયાના સૌથી મોટી ઇલેક્ટ્રોનિક્સ અપ્લાયન્સ સંકેત ઇન્ડિયાનો શોરૂમ આવેલો છે. ચરોતરમાં આગવું સ્થાન ધરાવતા આ શોરૂમમાં હોમ અપ્લાયન્સીસની વસ્તુઓ મોટા પાયે વેચાણ કરવામાં આવે છે. સોમવારે 7:30 વાગ્યાના આસપાસના સમયે સંકેત ઇન્ડિયાના ગોડાઉનમાં અચાનક કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા સમગ્ર ગોડાઉનમાં આગ પ્રસરી જવા પામી હતી. આગની જ્વાળાઓ આકાશ તરફ જતી હતી, જેને લઈને સંકેત ઇન્ડિયામાં કામ કરતા કર્મચારીઓ તેમજ આજુબાજુના અન્ય લોકો દોડી આવ્યા હતા અને તેઓ આણંદ ફાયર બ્રિગેડને ટેલિફોનિક જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. તો સાથે જ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જેવી કે fridge, washing machine, TV, geyser જેવી વસ્તુઓમાં ગેસ અને કોમ્પ્રેસર વગેરે હોય તે પણ ધડાકાભેર ફાટતા ફાયર બ્રિગેડ જવાનોએ આગ બુઝાવવા માટે ભારે મુશ્કેલી પડતા સાવચેતી રાખવી પડી હતી. જો કે આગની ઘટનામાં કરોડોનું નુકસાન થયું છે, પરંતુ મહત્વની વાત એ છે કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી.
લગભગ 7:30ની આસપાસ સાંજે અમને લાંભવેલની સામે સંકેતનું ગોડાઉન હોય તેમાં આગ લાગે છે તેવા કોલ મળતા આણંદ ફાયર બ્રિગેડની તાત્કાલિક ટીમ એક રવાના થયેલી, પણ આગ વધુ હોવાથી બીજા પણ ફાયર ફાઈટર અમારા જે હતા બધી ગાડીઓ મોકલી દીધેલી. પણ વધુ જરૂરિયાત પડતા અમે નડિયાદથી એક ફાયર ફાઈટર મંગાવી તથા એક બોરસદથી ફાયર બ્રિગેડ મંગાવી અને અત્યારે લગભગ આગ અત્યારે કંટ્રોલમાં આવી ગયેલ છે.
આગમાં શું નુકસાન થયું છે? શું બળીને ખાખ થઈ ગયું?
આગમાં લગભગ એવું લાગી રહ્યું છે કે ફ્રીજ, ટીવી ને એ બધું પડેલું હતું ગોડાઉનની અંદર, એ લગભગ આગમાં ઓલવાઈ સળગી ગયું છે સંપૂર્ણ. અને આગ ઓલવાનું અત્યારે પણ ચાલુ છે. જે મલબા જે પડ્યો છે એને હટાઈ હટાઈને આગ ઓલવાનું અત્યારે કામગીરી ચાલુ.
કારણ શું છે?
આગ લાગવાનું કારણ તો અત્યારે તો ખબર ના પડે, જ્યારે એનો પંચકાશ થાય અને બધું થાય ત્યારે ખબર.
કેટલી ફાયર અને કેટલા પાણી?
લગભગ આપણી જોડે 7થી 8 ફાયર ફાઈટર અહીંયા આગળ આવેલા છે મોટા, અને બે, એક નડિયાદથી મંગાવેલ છે અને એક બોરસદથી મંગાવેલ છે.
પાણીની સુવિધા?
પાણીની સુવિધા અહીં નથી, પણ આણંદ જોડે ભરેલા જીઆઈડીસી ની પણ જરૂર પડે ફાયર ફાઈટર અમે અહીંયા અત્રે મંગાવેલ છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.